પૈસાની મુદ્દત પૂરી થઈ ગઈ છે મને થોડો સમય તમારે આપવો પડશે કેટલી મુદ્દત તો હું તમને આપું હું બસ થોડી હું તમારું બધું ચૂકવી દઈશ હમ મુદ્દત આપું પણ મારી એક શરત છે મારા દીકરાના લગ્ન તમારી દીકરી સાથે ન લગ્ન મગજમ કરતું નથી શું કરું બી લીધું આપણા હું આમઠી ના પડેશ મને આપણા પ્રેમ પર વિશ્વાસ છે તે આપણને કદી અલગ નહીં થવા વિશ્વાસ વિશ્વાસ તો મને પણ નથી થતો કે આપ નસીબમાં છે લખ્યું હતું એ થયું प्रकेश <laughs> ओ આ બધું શું છે આ તમારા પૈસા હા એ તો ઠીક છે પણ પછી હવે આના લગ્નનું ક્યારે ગોઠવીએ છીએ લગ્ન તો થશે પણ રાકેશ મારી દીકરીના પ્રેમ માટે પોતાની જાતને પણ વેચી શકું છું